રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી આ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ઘણી ગંભીર અસર પહોંચી છે. આજે વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફથી બાવીસ જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ, ત્યારે એકતાનગર એક્સપ્રેસ અને આણંદ વડોદરા મેમુ ટ્રેનો પણ રદ કરાઈ. આમ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટની પચાસ જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. ગુજરાત એસટી વિભાગના કુલ ચૌદ હજાર પાંચસો ને બાર રૂટ પૈકી અગિયારસો ને એંસી રૂટ તેમજ ચાલીસ હજાર પાંચસો ને પંદર ટ્રીપ પૈકી ચાર હજાર પાંચસો ને એકત્રીસ ટ્રીપ બંધ છે. આજે વડોદરા, પાદરા, ખેડા ડેપોનું તમામ સંચાલન બંધ છે. ભારે વરસાદને લઈને ટ્રેન વાહન વ્યવહાર ખોરવાયો છે, ત્યારે સુરતથી પસાર થતી બાસઠ ટ્રેનો પણ રદ કરવામાં આવી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.